અત્યારે કચ્છના શહેનશાહ હાજીપીર બાબાનું ઉર્સ ચાલુ ચાલુ જ છે. અત્યારે આપણે જોઈ શકીએ લાખોમાં જે લોકો પોતાની માનતા લઈ પગે જતા હોય છે, ત્યારે અલગ અલગ શ્રદ્ધા લઈને પણ હાજીપીર પાસે જતા હોય છે. જે હાજીપીર દરેકને જે પણ માનતા માંગે છે પૂરી પણ થાય છે. લોકો પણ આપણે જોઈ શકીએ કે અલગ અલગ માનતા પૂરી થાય છે. ત્યારે આપણા સાથે એક જે ભાઈ આવે, શંકર પહેરીને આવ્યા છે, ક્યાંથી આવ્યા છે એમનું નામ પૂછા. શું નામ ભાઈ આપનું?
ઇમામભાઈ.
ઇમામભાઈ, ક્યાંથી આવ્યા?
મણોદથી, મહેસાણાની બાજુમાં.
કેટલા કિલોની શંકર, શું માનતા લે?
વીસ કિલો. માનતા છોકરાની હતી કે થોડો થોડો કમજોરી હતી, પણ કમ્પ્લીટ થઈ ગયો.
જે હાજીપીરની માનતા રાખી હતી કે પોતાનો છોકરો હતો તે કમજોરી હતી, એના માટે એક માનતા રાખી હતી અને દર વર્ષે ઉર્સ હાજીપીરમાં આવતા આવતા હોય છે. ત્યારે પોતાનો છોકરો હતો જે હાજીપીર બરાબર કરી નાખ્યો અને એની માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, એ એના માનતા પૂરી કરવા માટે આવ્યો.
કેટલા જણા તમે આવ્યા?
ત્રણ જણા.
માળવદ એટલે મહેસાણાથી ત્રણ જણા અને અલગ અલગ જગ્યાથી લોકો આવતા હોય છે. આપણે પાછળ જોઈ શકીએ કે આવડી મોટી સંખ્યામાં જે લોકો શ્રદ્ધા લઈને હાજીપીર પગે જતા હોય છે અને માનતા પણ પૂરી થાય છે. એનાથી પણ આપણે વાત કરશું. માસી, શું નામ આપનું? ક્યાંથી આવે છે? કેટલા વર્ષ તમે આવો છો? પગે જ આવો છો? શું માનતા છે, કેમ જ આવો છો?
મનતા.
શું માનતા છે?
પછી મારી મનતા પૂરી કરી બાપુ.
જે માસી
પેલા મારા છોકરાની મનતા હતી તે એને હેડાડું.
શું હતું? બરાબર થઈ ગયા. જે જે બેન, જે માસી છે એ પચીસ વર્ષથી હાજીપીર આવે છે અને જેટલી પણ માનતા માંગી હતી જે હાજીપીર બાબા પૂરી કરી તેવી પણ વાત કરી. ત્યારે આપણા સાથે એક બીજા ભાઈ પણ છે, એનાથી વાત શું નામ આપનું? ક્યાંથી આવે? શું માનતા છે? લાખોમાં ગરમીમાં, આ ગરમીમાં લાખોમાં લોકો હાજીપીર જાય છે અને મન્નત પણ પૂરી થાય. શું કહેવું?
હા, બોલો.
ગુજરાતભરમાંથી અને અનેક અનેક રાજ્યોમાંથી, રાજસ્થાન, મુંબઈ અને અલગ અલગ જગ્યાથી હાજીપીર જવા માટે લોકો લાખોની લાખોની સંખ્યામાં હાજીપીર જાય છે અને પોતાની માનતા પૂરી થાય છે. આપણે જેવી રીતે અલગ અલગ લોકોથી વાત કરી કે પોતાની માનતા પૂરી થઈ જાય છે અને હાજીપીર અને પોતાની માનતા ઉતારવા પણ જાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ કચ્છ મસાલ સેવા ટ્રસ્ટમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સરસ સુવિધા રાખવામાં આવી છે. રિપોર્ટર અલી મોહમ્મદ શમા, કેમેરામેન સફીખાન પઠાણ, ભુજ, કચ્છ.